કાગડો અને શિયાળ. એક વખતની વાત છે. જંગલની કિનારે એક વૃક્ષ પર કાગડો બેસેલો હતો. તેના ચાંચમાં એક ટુકડો રોટલી હતી. એ સમયે ત્યાં એક ચાલાક શિયાળ આવ્યો. આ રોટલી તો મને જ ખાવી છે, પણ કાગડાની ચાંચમાંથી રોટલી કેવી રીતે પાડવી? શિયાળે એક ઉપાય કર્યો. તે કાગડાની પાસે ગયો અને બોલ્યો, અરે કાગડાભાઈ, તારી કાળી ચમકતી પાંખ કેટલી સુંદર લાગે છે. જો તારો અવાજ પણ મીઠો હોય તો તું તો જંગલનો ચાલો, હું આ શિયાળાને બતાવું કે મારું ગાન કેટલું મધુર છે. એણે ચાંચ ખોલી અને કાકા કરવાનું શરૂ કર્યું. ચાંચ ખોલતા જ રોટલી નીચે પડી ગઈ. ચતુર શિયાળે તરત જ રોટલી ઉઠા.